મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું પાતરા. એના માટે મેં અહીં આદુ મરચાંની પેસ્ટ લીધી છે, એક વાટકો ચણાનો લોટ લીધો છે, તલ લીધા છે 2થી 3 ચમચી, કોથમીર લીધી છે ઝીણી સમારેલી, લીમડાના પાન છે 6થી 7, અને ગોળ અને આંબલીનું પાણી મેં અગાઉ બનાવેલું હતું એ છે, પાતળાના પાન છે. એક તપેલી લેશું, એમાં આપણે આ લોટ નાખી દઈશું ચણાનો, આદુ મરચાંની પેસ્ટ નાખશું, મીઠું નાખશું સ્વાદ અનુસાર, હળદર નાખશું 1 ચમચી, લાલ મરચું નાખશું 2 ચમચી, જીરું નાખશું દળેલું 1 ચમચી, ગોળ અને આંબલીનું પાણી નાખશું, એનાથી ટેસ્ટ સારો આવે છે. બધું નાખ્યા પછી આપણે પાણી નાખશું જરૂર મુજબ. પછી આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. બેટર છે એ પતલું નહીં અને બહુ જાડું પણ નહીં, એ રીતે રાખવાનું છે. જરૂર મુજબ આપણે થોડું થોડું પાણી નાખતા રહીશું. આ રીતે એકદમ લોટને મિક્સ કરી લેવાનું છે ડાયરેક્શનમાં. આવું રાખવાનું, બહુ તમે ઢીલું રાખશો તો પછી પાનમાંથી નીચે વહી આવશે. હવે આપણે એક પાટલી લીધી છે, એની ઉપર આ રીતે પાન લેશું. એની જે આ દાંડીઓ હોય એ આપણે આ રીતે કાઢી લેવાની છે. આ રીતે આપણે જે જાડી દાંડી હોય એ બધી કાઢી લેશું. બધા પાનમાંથી આવી રીતે દાંડી છે આપણે કાઢી લેવાની છે. મોટા પાન હોય એને વધારે દાંડી હોય, એ નાના પાનમાં ન હોય એટલે વાંધો ન આવે. આવી રીતે હવે આપણે એમાં લીંબુનો રસ નાખશું 1 ચમચી, પાછું બરાબર મિક્સ કરી લેશું. બેટર તૈયાર છે. હવે આપણે ગેસ ચાલુ કરશું. એના ઉપર આપણે ઢોકળિયું મૂકવાનું છે. જે આપણા પત્તરવેલના પાન છે એને આપણે બફાવા માટે સ્ટીમ કરશું. એમાં પાણી નાખશું પોણો જગ. પોણો જગ પાણી આપણે નાખી દીધું છે. હવે આપણે એને ગરમ કરવા મૂકી દઈશું.
પાણી આપણું ગરમ થાય ત્યાં સુધીમાં આપણે પાનમાં બેટર લગાવી લેશું ને રોલ વાળવાના છે. આટલું થીક રાખવાનું છે. તમે જોઈ શકો છો અહીં આ રીતે પાનને આપણે સારા એવા ધોઈને લૂછી લીધા હતા. પછી બેટર હાથ વડે આવી રીતે લગાવી લેવાનું છે ફરતી બાજુએ. આવું બેટર રાખવાનું છે આપણે. પાનમાં સારી રીતે આપણે લગાવી લેશું. આવી રીતે બધી બાજુ લગાવાઈ ગયું છે. લગાવાઈ જાય પછી આપણે ઉપરથી પાછું એક પાન મૂકવાનું છે. આવી રીતે પાન મૂકી દેવાનું છે. પાછું એની ઉપર બેટર લગાવી લેવાનું. પછી આ રીતે સાઈડમાં થોડી થોડી કિનારી વાળી દેવાનું. રોલ આપણો સરસ વળે એટલે ચોરસ એકદમ. પાછું એની ઉપર આપણે પાન લેશું એક, એની ઉપર પાછું આવી રીતે બેટર લગાવી દેવાનું. હવે આપણે રોલ વાળશું આ રીતે ગોળ ગોળ. આ રીતે આપણે ટાઈટથી રોલ વાળવાનો છે એટલે વિખાય નહીં. એની ઉપર આપણે બેટર લગાવશું. આ રીતે થોડું થોડું લગાવતા જશું. આમ ધીમે ધીમે આપણે રોલ વાળી લેવાનો છે. તમે 3 કે 4 કે 5 પાન લઈ શકો છો. મેં અહીંયા 3 પાન ઉપર મૂકેલા છે. રોલ આપણો વળી લીધો છે. રોલ વાળીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને સ્ટીમ કરવા ઢોકળિયામાં મૂકશું. આ રીતે પાણી આપણું ગરમ કરવા અગાઉ મૂકેલું જ હતું, એ ગરમ થઈ ગયું છે એટલે આપણે એને ઢોકળિયામાં મૂકી દીધું છે. તમે અહીંયા ઢોકળિયું ના હોય તો તમે તપેલામાં પણ સ્ટીમ કરી શકો છો. આ રીતે બધા પાનને આપણે આવી રીતે રોલ બનાવીને લઈ લેવાના છે.
ખાવામાં એકદમ ટેસ્ટ બને છે. આપણે આ અળવીના પાનના પતરવેલિયા પાતરા કહેવાય છે એને. બજાર જેવા જ બનીને તૈયાર થશે. હવે આપણે એને સ્ટીમ કરવા રાખી દઈશું. 20થી 25 મિનિટ સુધી આપણે એને સ્ટીમ કરવા રાખશું. ગેસની ફ્લેમ આપણે વધારી દઈશું. 20થી 25 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. એકદમ સરસ એવા બફાઈ ગયા છે. આપણે ચાકાની મદદથી જોઈ લઈશું. સરસ બફાઈ ગયા છે, ચાકામાં નથી લોટ આવતો એટલે હવે પ્લેટમાં આપણે એને લઈ લીધા છે. 2-3 મિનિટ ઠરશે પછી આપણે એને નાના નાના આવી રીતે ટુકડા કરી લેવાના છે. આ રીતે એકદમ સરસ એવા ટુકડા કરી લેવાના છે. ટુકડા થઈ ગયા. હવે આપણે વઘાર માટે તમે વઘારવું હોય તો વઘારી પણ શકો છો. મારે અહીંયા તળવાના છે પાન, એટલે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ આવી ગયું છે. આપણે આ ટુકડા જે નાના કર્યા હતા એને તળવા મૂકીશું. આ રીતે આપણે તળી લેવાના છે. તળવાથી એકદમ બજાર જેવા જ થાય છે, કડક એન્ડ ક્રિસ્પી. આ રીતે આપણે પ્લેટમાં લઈ લેશું. બ્રાઉન થઈ થોડા એટલે. તમારે તળવાના હોય તો તમે સીધા વઘારી પણ શકો છો. એક પછી એક બધા આવી રીતે આપણે તળી લેવાના છે. તળાઈ જાય એટલે પાછા આપણે આ રીતે પ્લેટમાં લઈ લેશું. આ રીતે બ્રાઉન જેવા થઈ ગયા. બધા પાતરાના પાનના તળી લીધા છે ટુકડા. હવે આપણે વઘાર માટે પાછો ગેસ ચાલુ કરશું. કઢાઈ લેશું, એમાં તેલ નાખશું આપણે 2થી 3 ચમચી. તેલ આપણું આવી ગયું છે. હવે એમાં આપણે રાઈ નાખશું 2 ચમચી.
રાઈ આપણી ફૂટે પછી આપણે એમાં લીમડાના પાન નાખશું, પછી તલ નાખશું આપણે 1 ચમચી. હવે આપણે પાનના ઢોકળા લીધા હતા એ નાખશું પાતરા. બરાબર હવે મિક્સ કરી લેશું આ રીતે. મેં તળિયા છે, તળવા ન હોય તો તમે સીધા ડાયરેક્ટ આ રીતે વઘારી પણ શકો છો. એકદમ બરાબર મિક્સ કરી લીધા છે. હવે આપણે ગેસ બંધ કરીને નીચે લઈ લેશું એક પ્લેટમાં. ગાર્નિશિંગ માટે આપણે એક પ્લેટમાં લઈ લેશું. એકદમ ખસ્તા અને ક્રિસ્પી આપણા પાતરા બનીને તૈયાર થઈ ગયા છે. આપણે ઉપરથી કોથમીર એડ કરશું, ટોમેટો કેચઅપ સાથે આપણે એને સર્વ કરશું. મારી આ રેસીપી તમને સારી લાગી હોય તો કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.